જીગરભાઈ, મારો છોકરો શું કરશો એ?
હા. રમતો હોય.
એટલે રમત કલાક કિડનેપ કરી મોટું મોટું મંડી નાખ્યું હોય તો બોલ- બોલતો હે.
હું તો ઠંડી વાય.
શું હે?
હા.
શું હે?
કહું નહીં લે.
ડન. હા, તો ભૂખ લાગી ગયો.
ઠંડી વાય યાર, ત્રણ વાગ્યા યાર.
તને ક્યારે વાગે યાર? મારો છોકરો ઉઠવાનો છે બાર.
તે તો સવારે મળી જાય.
એટલે હવારે ના મળી.
એટલે પોલીસ વાળાને મોકલે યાર આપણે.
પોલીસ વાળું કરતું, પોલીસ વાળું કાજુ ભેદું કરવાનું.
પોલીસ હોય તો પછી એનો ઈના પછી ઈના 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 આપણે પેલું કરવાનું.
હા.
હા. આપણે પછી ઈના ચાલવાનો ને ઈનો મારવાનો, કારું ના મળે તો ઈનો મારી નાખવાનો.
મને માથા મને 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 માથામાં ફોન આવું નહીં લાગતું.
મને તમારા તમારા મગજની તમને ખબર હોય.
હા, હું બહાર જઈએ.
જો, મારા નહીં આવું.
ઓ, આવું કરવાનું.
હું તો હેડ.
આવું કરવાનું કહું.
ઓ, આમાં આવું આવું ના આવે યાર.
એમ કરે ને, મેં કાળું વાળું ફોન માં કાળું નંબર એડ મારો ફોન બોન કર્યો ગુંડો તો તો સૌથી આડું નહીં, આપણે બતાવવા ના મળો.
હા. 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 તે આપણે પેમ બેસીએ તમારી તો ખાટલા.
શું કર? ખાટલો.
હા, બે રાહ જોઈએ.
આખી રાત.
હા, તે આપણે બાપને લગાડો, આપણે રાહ જોઈ બેસી રહેવું આપણે તો.
ઈ તો
અરે.
ઈ કર આડું ઘરે ભૂલી જવાય બુઢો.
યાર, તમે યાર બધું ભૂલી જાવ યાર.
એટલે એ ઊંઘવાનું નહીં.
તો તાપને લગાડો ને યાર.
પેટી મારી.
હા.
પેટી.
લે યાર, વાદળા ઉપર બેસી રહી યાર, જોજો. આ સાઈડ લાવ ખાતરો આખો.
એટલે ઓ એ તો ભટકાવી યાર. હજુ તો લગા છે ભાઈ, લગા તો
લે લગા લાગરે લાગરે આખી રાત તાપ નહીં થાય.
ઇન્કોરા દોડો દોડો વેચો આપણે.
લે યાર, નાખો ને યાર, મને તો એવું લાગે.
ઉપર બાબુ ના. અરે અરે, આવું ગીતા યાર.
અરે યાર, હા, કઈ ફોન જોઈએ, ટાઈમ જાય.
જો ટાઈમ જાય.
ફોન આવે તો સારું નહીં.
લઈ આડું કશું.
આવશે આવશે.
લઈ આડું કશું.
આવશે યાર, બેહો ને યાર.
અરે લઈ આડું કશું.
રાહ જો.
લઈ આડું કશું.
ચાર વાગ્યા સુધી રાહ જો, પછી જી.
મેં દાંતણ કરવાનું હોય નહીં, લેબડા દાંતણ કરવાનું.
ત્રણ વાગે. હા.
કોઈ દાંત દાંતણ બાતણ કરી નાખીએ.
આજે ખબર બબર પૂછતા એ કાર્યો મળે કે નહીં મળે? કેવું ભોડાભાઈ, કાર્યો મળ્યો?
ઓય ઓય, દાંતણ કરી દો.
આ એને કે મુસીબત પેદા કરે. હા,
ફૂલ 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 કરું કરું દાંતણ હાલી દો.
એ લેબાનું કરવું જ આવો,
એટલે લેબડાનું કરવું જ હોય ને યાર.
એવું હોય
મોડું ના આવો.
હું તો મારું આવતું એટલે કરતો હતો. પણ કઈ સાહેબ એમ કીધું. હું કેવો તમે
કાર્યની ખબર મળી?
તમે તેલ વાગે તો કલાક ઝડપી પડ્યા, હજુ ઊંઘ્યા નહીં?
હા, ત્રણ વાગે મને તો ખબર જ નહીં.
તાન
હું તો તો કઈ તાપવા જતો,
કેટલા વાગે ગયો ભાઈ? ચાર વાગે ગયા.
ઉઈ જવાનું તમને ના ઉઠાઈ જાય.
મને તો ચિયો ઉઠાઈ જતું હશે.
એમ તો જ લાગે બસ છોકરા જેટલું સાઈડમાં લાગે.
લાય ના તો હું ટાવર જેવો લાગુ યાર.
અરે તમારા મોટો યાર બે હે ને
લે
લે ખાટલો પાઈ જાય યાર એક ને એક.
જો કાળો એક ઉગમ હું એક ઉગતો હતો.
તે
દાંતણ ગાળા દે ઉડા.
અલ્યા દાંતણ યાર તો પથારી થયો રહ. એટલે જે બોલવાનું કરો.
ચાર વાગે યાર, શાંતિ રાખો તમે. નકરી બહુ બહુ કરી રહ્યા હતા. તમે ઘરે જવું હતો.
પોલીસ વાળા આયા ત્યાં શું કર્યું તું?
જો પોલીસ વાળા આયા.
આને તે
એટલે પોલીસ નો પેલો કારીગર આવ્યો હતો લુગડા પહેરીને. પોલીસ વાળો નતો આવ્યો.
હા, નકલી પોલીસ મંગાવો છે કોઈ અસલી પોલીસ મંગાવો?
એ નકલી હતી, અસલી હતી. બાઈક લઈને આવ્યો બાજુ જેવું નહીં વાલી ગો. શું કે પેલું બાઈક શું કહેતા હતા? પેલું બાઈક ચૂલો ચૂ લઈને આવ્યો પેલો સાહેબ.
પલ્સર પલ્સર પેન્ડલ પેન્ડલ
હા, એટલે પૈસા નહીં, પેલું પેન્ડલ પેન્ડલ લઈ ગયા.
ઓવા ઓવા, સ્પેસ સ્ટેન્ડર્ડ બ્લેક કોયા
બ્લેક ઘોડા એવું કહેતો હતો સાહેબ. એનો
ના એના ઉપર તો હટતી નતું બાઈક યાર.
ચો લાગતો હતો એનો વાદળા જેવો લાગતો.
હવે લાખા જેવો હતો એનો.
ઓહો, તમારે જો લાગતો હતો વાદળા જેવો. એટલે
મને વધો કહું, મને
શાંતિ રાખો.
કાજાને શું ખબર? ફોન બોન આવ્યો
ફોન ફોન આવતો જ નહીં. ફોન આવતો સૌથી સારું નહીં. દાંતણ કરતો ના તો બાકુ
તે કાજા નંબર નહીં?
નંબર તો હું કરું? ચાલ ફોન ના કરું.
તું તાર ફોન લઈ આવતા તો સારો.
લે કારુનો ફોન નંબર શી ખબર?
તો નવો ફોન લઈ આવ્યો, જૂનો શું કરવાનો હોય?
તું તમે જોજો કરે મગજ ખાઈ ગયા મારું યાર. અત્યારે ટેન્શન જેટલું ભર્યું મગજમાં ખબર હે? એક બાજુ કાલું.
હા, તે ફોનમાં પણ આવતા બે કશું કોમ ના થાય.
શાંતિ રાખો, એ શાંતિ રાખો. જો મારી વાત અમારે પેલા એક બે તમે તમે બિહાર જ પડશે. જોજો વાંધો નહીં.
બોલો.
જો એક બાજુ કાળું ટેન્શન, એક બાજુ ઘઉં વાવવાના, એક બાજુ પોણી વાવવાનું.
હા હા હા,
એટલે પોણી વારવાનું વાવવાનું તો આવા કરો છે.
અને આગળ
હા, ખાવાનું ખાધું નહીં હજુ તો રાતન કરવા મળે ડાયરી કર.
આ તે નકરું પી પી કરવાનું એટલે હું તમારા આ કાજુ બાજુ બધું જતું રહ્યું હે.
હું તો દારૂ પીવું, આનું દારૂ પીવા મને સમજાવો.
તો તમે નહીં પીધા?
એટલે ગુચા પીવું મને ના લે
તો ઠેલી લઈને પર જતા તા.
તો કંધવા એટલે કહ્યું તમે આરે પીના બે પથ્થર તમે પીવરાઈ
ઓહો, દારૂ પીવા બંધ કર ના.
એટલે દર એટલે લાગે વેચ્યું
જોજો. આ
ટટલું મગજ છે મારું યાર.
ટટ્ટુ મગજ ને જીવ છે, ટેન્શનમાં આવી ગયો અત્યારે.
સત્તર વાલે ટટ્ટુ ના આવે, ટટ્ટુ જ કરે કહેવાય, ખબર પડે?
આ કયો કહેવાય
એટલે બૂચ આવે ને એને ટટ્ટુ કહેવાય.
શું ટટ્ટુ કરે જજી આરે ખાલી ખોટો છે ના ને.
બધા તો હુઈ જાય યાર, તને ના ઉઠાઈ જાય યાર. તો કરે
આવ્યો ને જીગરભાઈ તો દોટું બોલતો હોય ને આડે હા ને તું દોટું બોલે પણ કાલે ચાલે કોને પણ લાગા જેવું લાગા જેવું લ્યારી
હા તે જોજે યાર, મારે જવું પડે.
અલે એ તારી જરૂર હું લેવા પર અમને.
એનું મોટું તો જેવું લાગે.
હા તે જોઈ લેજે, મારે જવું ના કોઈ કઈ કહી દેજે.
અહીંયા વાત કહું, અહીંયા વાત કહું, તું ચોકન ઊભું?
શું કહું? ઘરમાં ઘરમાં
હા એ તું તું વાદળા જો લાગો તો પર જઈને ઊંઘી જા ને. એટલે એ શું કરે
લફ ને લફ લોબુ થઈ જાય મારું આ.
દોટા વગર તો બોલતું નહીં પાવું. લા લેબડો પડ્યો, આ લેબડો પડ્યો, લેબડો
દોઢાઈના ભરે દોઢાઈના તો ભરેલા તમે હો. હા તે વાપર બસ આખો દાયો.
વાત એ સમજો.
શું આ તું જોતા રહ્યો?
હું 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 હું
એ અમારા તારા કાકા ફોન કર, મારા પૈસાની જરૂર હે.
તમને ખબર તો આમ આમ રિચાર્જ નહીં.
તારા કાકા નંબર? હા
અલે યાર, મારા કાકાનો નંબર ના રાખું?
હા તે લે નંબર, આ લે, ફોન કર ને. મારો અઢી લાખ રૂપિયા મંગાવે દે.
લે, આ રીતે નંબર
બોલે નંબર. સત્તાણું ત્રેવીસ અઠ્ઠાણું અઠ્યાસી.
ત્રેવીસ અઠ્ઠાણું અઠ્યાસી ચોત્રીસ.
તારા કાકા નામ હું?
મોટા કાકા.
જીગરભાઈ, અરે તો હારા ફોન છે યાર, હજુ ફોન નહીં આવ્યો.
હા આવશે આવશે યાર,
કેટલા વાગે આવશે તારે હજુ?
આવશે યાર, રાહ જો.
કેટલી રાહ જોઉં?
પાંચ વાગે રાહ જોઈએ કરી.
પેલો નવો નંબર આવ્યો.
લે એમનું ના ઉઠાવ, સ્પીકર પકડો. લે કાપી નાખે યાર.
ફોન કર,
આવશે આવશે, બીજી દન આવશે.
ફોન આવ્યો એમનો.
ઉઠાવ
હલો,
હલો, મોટા ભાઈ બોલા. તમારા સંદીપ ને અમે કિડનેપ કર્યો, અઢી લાખ રૂપિયા લઈને અમારા ઇલાકામાં આવી જાઓ.
પેલા એને ફોન આલજો તમે.
એ હલો, અલે સોડા આઈ ના આવ ની યાર. દા પણ સ્પીકર ફોન ઉપર હ.
યાર તમે વાત છોડી રાખો કાળુભાઈ.
અ
કાળુભાઈ, કાળુભાઈ, શું કરું યાર?
હલો
હા.
બોલો બોલો, વાત કરો. હેલો,
હલો,
એટલે સોનમાં છોકરા ફોન
કશું જ નહીં, તમારા છોકરા ફોન નહીં મળે. આ વાત થઈ ગઈ પૂરું. જો પોલીસ પોલીસ લઈને આવે ને,
તમે હચ એટલે ખાલી એમ ગયો.
તો લાકડી ગાદરે પે ચલો ગાદી.
હલો
તમારા છોકરાનું મર્ડર થઈ જાય તો પોલીસ પોલીસ લઈને આવ્યા તો
એ ના એટલે આવવાનું
પત્ર બત્ર નું કશું કહેતા નહીં. અઢી લાખ રૂપિયા લઈને આવી જાઓ તમે તારા.
હારું.
ફોન તો વાત કરી
અમે તમને લોકેશન મોકલીએ.
તમારી વાત તો.
તો આપણે માટે વાત કરવી યાર.
લે લે વાત કર.
હલો.
ના કામ છે કાજુ.
હા, હાલ કોણ ખાવા હાલો.
યો ખાવા રે.
હાલ ખાવાની હતો.
ના વાત કોઈનો ફોન.
રાત તો એ ચાલે ને કે ફોડા મેન્ટલ મેલું.
પકડી રાખ.
લે યાર, તમે ખાવાનું આપો ને પૂછ્યું યાર, ત્રણ જણાનું પૂછ્યું યાર. હવે
અમે પૂછ્યા ના કરીએ ને એના ખવડાવીએ.
તો કેટલા રૂપિયા થાય?
કેટલા અઢી લાખ રૂપિયા લઈને આવ્યા?
અઢી લાખ રૂપિયા ના હોય યાર, ખાવા પીવાનું કરી નાખો તો પછી અમે સોરી મેં કરી દો.
કોણ ચોરી મેલું? ચોરી મેલાની વાત ના થાય. હવે કીડનેપ કરે તો સોળા આવશે.
અરે ખાવા પીવાનું કરી નાખો ને એમ કહું હું હવે.
નહીં ખવડાવું તો અઢી લાખ રૂપિયા લઈને આવો, તમે મારી નાખી
હલો, આ તમારો નંબર અમે પોલીસ વાળા ના લે, લોકેશન પકડે તમને રે
ભાઈ આ સુધી તમે કાંઈ કરી લે.
આપી તાર અમે તો
લે એવું ના કરી યાર.
ભાઈ તાર હવે તમારો છોકરો મરી ગયો છે સવારે
એ ના યાર, ના ના ના, અઢી ના ત્રણ આપવા.
મારી નાખીએ તારા છોકરાને.
અરે અઢી ના પાંચ આપવા. હા લે, શાંતિ રાખ ને, અઢી ના પાંચ આપવા. હા, તને પૈસા આપજે, બધું આપજે, તું શાંતિ રાખ.
તારા છોકરો હવારે તને મરેલો જોવા મળશે. તારા છોકરો વાળો કે તારો કાકો
યાર આના પછી જો ના કરો જો જો. હેલો
એ મારો માણસ છે.
હેલો હેલો,
હા, તારા છોકરો વાળો કે પૈસા
તમે પૂછો તો મને પેલા ગામ પર વાત કરવા દો. હલો,
તારો વાત નહીં થાય. તારો છોકરો વાળો પૈસા તારા એમ બોલ. તું જલ્દી પૈસા લઈને આવજો, અઢી લાખ રૂપિયા.
કેટલા? અઢી લાખ રૂપિયા જ?
બસ એટલા જ.
બહુ ઓછા પડે તો દસ પંદર લાખ રૂપિયા લઈને આવજો.
એટલે બોલશો ની વાત નું હવે.
એટલે ઓછા કરો ને
ઓછા ના થાય, દસ રૂપિયા ઓછા થાય.
દસ રૂપિયા.
જી યાર, દસ રૂપિયા શું કરો?
હા, લોકેશન નાખો, લોકેશન.
સવારે મળી જાય લોકેશન તમને.
સવારે નહીં, અત્યાર.
અત્યારે નાખો ને, અત્યારે નાખો તો તમે પૈસા.
તમારે કારું ને ઓછું એવું કરાવવાનું હોય.
એટલે પોતાનું ના કરાતા, તમે મારી વાત સાંભળો. હાલો, પેલા તમે સિંગ સિંગ સ્લાઈસ ખવડાવો તો જ ખાય. મંચુરિયન લાવો
કયું મંચુરિયન? હવે મંચુરિયન જે થઈ ગયું, તો મંચુરિયન મંચુરિયન મંચુરિયન
અને આ પનીરનું શાક, અને પનીરનું શાક લાવજો અને ચોખ્ખા જીની રોટલી બનાવડાવજો લે.
ના, એને તો જોઈતા કુમાર બનાવીએ.
લે
એ ના, એને કહું કરતા નહીં, સવારે લઈ જાયું.
એ તું
લે, સવારે લઈ જાયું.
યાર લે, મને એક કોઈ ચિંતા ના મંડે બાજુ વાળા લોહીના ફુવારા બોલો.
લે એ કહું કરતો નહીં, જો ઈ આવી જાય ને તો ઊભા નહીં રાખીએ એટલા.
ફોનમાં ધમકી નહીં આપવાની, રૂબરૂ મુલાકાત કરો.
હા, તે લોકેશન મોકલ.
ખાલી લોકેશન મોકલ, તું ખાલી લોકેશન મોકલ.
કાંઈ લોકેશન મોકલ.
ઓ તો ચડું છો.
લે, લોકેશન મોકલ, રાતો રાત ઉઠાઈ લે. રાત કોની બાની હે?
આવી જાય તો ખબર પડે તારે.
હા, તે લોકેશન નાખ ને
અઢી લાખ રૂપિયા લઈને આવો, મર્ડર કરી નાખીએ.
તું ખાલી એકદમ લોકેશન નાખ.
કોઈને.